પહેલગામમાં થયેલ આતંકી હુમલાના વિરોધમાં ભીલડીમાં જન આક્રોશ. ડીસા તાલુકાના ભીલડી ખાતે જમ્મુ અને કાશ્મીરમાં થયેલ આતંકી હુમલાના વિરોધમાં આતંકીઓના પૂતળાના દહન કરી પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે જન આક્રોશ જોવા મળ્યો. જેમાં ભીલડીમાં આવેલ ગંજ બજારના રોડના નાળા જોડે હિન્દુ સંગઠનો, જેમાં આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને હિન્દુ સમાજના આગેવાનોએ એકઠા થઈને આતંકવાદ અને પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે આતંકીઓના પૂતળાઓનું દહન કરી વિરોધ નોંધાવ્યો હતો અને ભારત સરકારને પણ અપીલ કરી હતી કે ગુનેગારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. મોટી સંખ્યામાં લોકોએ એકઠા થઈને હુમલામાં મૃત્યુ પામનાર લોકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ભીલડી સહિત દેશભરમાં જન આક્રોશ જોવા મળી રહ્યો છે અને ભારત સરકાર પણ એક્શન મોડમાં છે. અહેવાલ નરેશ મોદી, ભીલડી, banaskantha.